નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ફરી એકવાર એ જ મુદ્દો કે જે યથાવત જોવા મળી રહ્યો છે આટલા વર્ષોથી. ક્યાંક સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે આ તમામ પરિસ્થિતિઓ અટકશે ક્યારે? Gujarat રાજ્યમાં છેલ્લા 4થી 5 દિવસમાં જે વરસાદી માહોલ જોવા મળ્યો, વરસાદી માહોલ બાદ જે એમ કહેવાય ને કે ક્યાંક કપરી પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી, એ પછી રોડ રસ્તાની હોય કે પછી જે અત્યારે હાલ તો અન્ય એવી પરિસ્થિતિ પણ હોય, એમ કહેવાય ને કે અત્યાર સુધી જે આ વરસાદી માહોલ જોવા મળ્યો હતો ને તે વરસાદી માહોલમાં ક્યાંક સવાલ એ પણ હતો કે આ રોડ રસ્તાના જે પ્રશ્નો અત્યારે હાલ તો ઉપસ્થિત થઈ રહ્યા છે તે હવે અટકશે ક્યારે, તેને લઈને ક્યારે અત્યારે હાલ તો યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે અને સાથે સાથે કઈ રીતે અત્યારે હાલ તેને લઈને કામગીરી પણ હાથ ધરવામાં આવશે. પણ સવાલ એ પણ અત્યારે હાલ તો યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે રોડ રસ્તાની બાબતને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ તો ત્યારે દર વખતે એક સવાલ કરીએ છીએ કે ના તંત્ર જાગશે ક્યારે, કેવી રીતે જાગશે, તેને લઈને ક્યારે યોગ્ય અત્યારે હાલ તો તકેદારીના પગલાં લેવામાં આવશે. પણ આ બધી જ બાબતોને લઈને ક્યાંક સત્તાપક્ષ દ્વારા ચલો જવાબ આપવામાં આવે છે. સત્તાપક્ષ એમ કહે છે કે ના, અમે જે પણ કોઈ અત્યારે હાલ તો પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવીશું, જલ્દીથી લાવીશું. હાઈકોર્ટ દ્વારા પણ જે કહેવામાં આવ્યું હતું, સૂચન કરવામાં આવ્યા હતા, ટીકા ટિપ્પણી પણ જે કરવામાં આવી હતી, પણ ક્યાંક હજુ પણ એ જ પ્રશ્ન યથાવત જોવા મળતો હોય છે. કારણ કે વરસાદી પાણી ભરાયેલું હોય, રોડ રસ્તાની પરિસ્થિતિ ક્યાંક ખરાબ હોય, અકસ્માતોની સંખ્યા પણ અત્યારે હાલ તો વધી રહી છે. હવે સત્તાપક્ષ ક્યારે અને કેવી રીતે પગલાં લેશે તે તો એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. ચર્ચા વિચારણા કરીશું. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજુભાઈ શુક્લા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે જ મુકેશભાઈ પંચાલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મુકેશભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગીશ. મુકેશભાઈ, આપણે એમ કહીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આપણે આ રોડ રસ્તાને લઈને ઘણી બધી ચર્ચા વિચારણા કરી. એમ કહેવાય કે ઘણા બધા મુદ્દાઓને આપણે ટાંક્યા હતા, સત્તાપક્ષને પણ આપણે ક્યાંક સવાલ કર્યો હતો કે આ પ્રકારની પરિસ્થિતિ કેમ યથાવત જોવા મળતી હોય છે, કેમ અત્યારે તો યોગ્ય નિરાકરણ આવતું નથી, કેમ દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. આ વખતે તો ચલો કે કુદરતી હોનારત જ એવી હતી, કુદરતી જ અત્યારે તો ઘણો બધો વરસાદ વરસ્યો, એ વરસાદમાં પણ ક્યાંક એમ કહેવાય કે અત્યારે રોડ પણ દેખાતા ન હતા, એટલો બધો ક્યાંક પાણી પણ જે જોવા મળ્યું અને ત્યારબાદ રોડ આખા ઉબડખાબડ જોવા મળ્યા હતા. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા મુકેશભાઈ, કે અત્યારે હાલ જે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે ને રોડ રસ્તાની જે પરિસ્થિતિ સામે આવી છે તેને લઈને.
જો યજ્ઞભાઈ, સૌથી પહેલા કહું કે Gujarat માં અને અમદાવાદમાં અને Gujarat ના શહેરોમાં, આમ તો આપણે ભારતમાં કહીએ તો વરસાદ ઘણો સારો છે, એ કુદરતની મહેરબાની છે. પણ હું એવું માનું છું કે કુદરતની મહેરબાની હોય એની સાથે સાથે સરકારની મહેરબાની પ્રજા ઉપર હોવી જોઈએ, એવું મારું પોતાનું એક અંગત માનવું છે કે દરેક વખતે સરકાર જે હોય એ સરકાર શેના માટે હોય, સરકાર શેના માટે લોકો રચે, એનું એક વ્યાખ્યા છે ને, એ કાં તો સરકારમાં બેઠેલા લોકો ભૂલી ગયા છે કાં આ પ્રજા ભૂલી ગઈ છે કે વોટ આપીને ભૂલી જાય છે પોતાની આજીવિકામાં કે આપણે ખરેખર જેને ચૂંટી કાઢ્યા છે એ શું છે. અને ખાસ કરીને અત્યારે આ જે પ્રશ્ન છે એનું મૂળ આ લોકો સમજી કેમ નથી શકતા કે એ પણ Gujarat ની પ્રજા છે, અમદાવાદ શહેરની જનતા છે, કે એ લોકો એવું સમજે છે કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષને 192 માંથી અમારી પાસે 140 છે, Gujarat માં વિધાનસભામાંથી 156 છે, બરાબર. હવે કે ભલે ને જે થાય એ 5 વર્ષે પછી જોયું જશે, જય શ્રી રામ કે કઈ બી લાવી દઈશું એટલે આપણે પાછા ચૂંટાઈ દઈશું. પણ વાસ્તવિકતા અત્યારે તમે જે કહ્યું કે હોનારત, હોનારત યજ્ઞભાઈ, એ હોનારત ક્યારે થાય કે કુદરતે વરસાદ વધારે આપ્યો ત્યારે. તો હું કહું છું કે આપણા જે સરકારનું તંત્ર હોય ને એના ડિઝાસ્ટર મેનેજમેન્ટના લોકો હોય કે જે કોઈ ટુકડી હોય, એ હોય શેના માટે? આપણે ત્યાં આવો કોઈ પ્રોબ્લેમ થાય એના માટે. હવે તમે જો વડોદરાની વાત કરીએ ને તો વડોદરામાં વિશ્વામિત્રી નદી 2019માં જે થયો હતો પ્રોબ્લેમ એ સરકારના ધ્યાનમાં છે, પણ સરકારે એ ધ્યાનમાં નહીં લીધું અને વિશ્વામિત્રીના બંને કાંઠે એક તો ગેરકાયદેસર દબાણો છે અને બીજું જે ટાઉન પ્લાનિંગ સ્કીમ છે ને એમાં પણ ખૂબ મોટો વિરોધ પણ થયો હતો. લોકોના સૂચનો પણ એવા આવ્યા હતા કે આ જો સ્કીમ મંજૂર થશે ને તો આગામી દિવસોમાં તકલીફ પડશે, તો ત્યાં પણ કોઈ ધ્યાન રાખવામાં ના આવ્યું. અમદાવાદની અંદર આજે 80% રોડ એવા છે, તમારે રોડ શોધવો પડે ખાડા વગરનો કયો છે, કારણ કે આપણે તો અમદાવાદમાં ફરનારા માણસ છીએ. તો રાજકોટની પરિસ્થિતિ પણ એવી છે. તો હું એવું માનું છું યજ્ઞભાઈ કે દરેક વખતે આપણે ડિબેટ કરીએ, ચર્ચા કરીએ. મને તો ઘણીવાર રોડ રસ્તાની ડિબેટનો તમારો કે કોઈનો મીડિયામાંથી ફોન આવે ને તો મને એમ થાય કે હાલું મારે ગોખી રાખેલું જ બોલવાનું છે, કઈ નવું થયું હોય, કઈ સારું થયું હોય. આપણે જો સારું થયું એટલે શું કે આપણે કુદરતના વખાણ કરીએ કે ભાઈ સારો વરસાદ થયો, ભગવાન સારું કર્યું. પણ સાથે સાથે જો સરકારે પણ એવું કંઈક પ્રશંસનીય કામ કર્યું હોય તો આપણને એમ લાગે કે ના, આપણે ડિબેટ કરીએ છીએ, વિરોધ પક્ષ તરીકે ચર્ચા કરીએ છીએ, પણ આ વખતે કામગીરી સારી કરી. મેં જોયું કે Gujarat ના મંત્રીઓ જે તે વિસ્તારમાં જઈ અને જે રીતનો દેખાવ કરતા હતા એ પ્રજાએ થૂથું કરી નાખ્યું. મને સમજાતું નથી કે ખરેખર જે લોકો ખોબલે ખોબલે મત આપતા હોય છે એ લોકો માટે આવી કામગીરી છે એના માટે.
હા, તમને કઈ અણગમો હોય તો બરાબર છે, તમને ખોબલે ખોબલે બધી જગ્યાએથી મત મળે. આજે તમે વૈષ્ણોદેવી મંદિર પાસેનો પેલો અંડરબ્રિજ જુઓ, ત્યાં તમે સમજો પાણી તો ભરાઈ ગયું, એ તો નિકાલની વાત તો એ લોકો પાસે કોઈ જગ્યાએ છે નહીં, માત્ર કાગળ ઉપર છે. દરેક જગ્યાએ કાગળ ઉપર છે. હા, થોડો વરસાદ પડે નીકળે એ બરાબર છે, પણ એ લોકોએ એના પછી પેલું કહેવાય ને કે વાગ્યું તો ખરું, પણ વાગ્યા પછી દવા લગાવવાનું જે કામ કર્યું ને એ નથી આવડ્યું. એના કારણે બાજુમાં જે ત્રાગડ હતું ને એ બધી સોસાયટીઓને ત્રાગડ ગામમાં પાણી ફરી વળે. મને ખબર નથી પડતી કે આ કઈ રીતનો અણઘડ વહીવટ ચાલે છે કે જેનાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે Gujarat ની કોઈ પણ મહાનગરપાલિકા હોય, અને સંલગ્ન તો સરકાર સાથે જ છે, તો પછી કેમ ધ્યાન નથી રાખવામાં આવતું? અને અમદાવાદની, Gujarat ની અને આ જે કોઈ મહાનગરપાલિકા અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ઉત્તર Gujarat માં ઘણો વરસાદ પડ્યો છે, તો એ મને એમ થાય એક વાર હોય ને યજ્ઞભાઈ તો આપણે માની લઈએ કે થઈ જાય. આજે 30 વર્ષથી ભાજપનું શાસન Gujarat ની અંદર છે. ભૂવા પડવા, રોડ બગડવા, રોડ એક વર્ષમાં તૂટી જવા. હું તમને કહું, હમણાં મેં એક બે રોડનો અનુભવ કર્યો એરપોર્ટ પાસે. સાહેબ, હું જોઉં છું 5-7 વર્ષથી એ રોડને કંઈ થયું નથી. તો એવા રોડ અમદાવાદ કે બીજા સિટીમાં કેમ ના બની શકે? પૈસા તો સરખા જ ખર્ચીએ છીએ આપણે. આપણે ટેન્ડરો પણ, અને ટેન્ડરોમાં જે લોકો પ્રોબ્લેમ કરે છે, ખરાબ બનાવે છે, તૂટી જાય છે, એવા ને એવા લોકોને બીજા નામ ભળતા આપીને એ લોકોને પાછા કોન્ટ્રાક્ટ આપવામાં આવે. એટલે ભાઈ, એક ભાઈએ, આ તો બહુ આખું જાહેરાત થઈ ગયું છે કે મારું નામ ના દેશો, પેલા કે 80%માં કામ કરતા હતા, અત્યારે અમારે 60%માં કામ કરવું પડે, એટલે રૂપિયાના 40 પૈસા તો અમારે આપી દેવાના. તો 60 પૈસામાં જે કામ થાય એ કરવાનું. ને તમે સમજો કે એક વર્ષમાં રોડ તૂટી જાય ભાઈ, તો જ એમને ભ્રષ્ટાચાર કરવા મળે, ચૂંટણી આવે તો પૈસા પણ મળે અને એમનું ગાડું આખું સાયકલ ચાલ્યા જ કરે, તમે સમજો. પણ આ જે સાયકલ છે ને એ હવે તૂટવા જઈ રહી છે. હજી હું તો એવું માનું છું કે આ ચાલુ રાખે એટલે સરકાર આપોઆપ બદલાશે. પણ હું તો કહું છું સરકાર બદલાવા કરતા જે રીતે પ્રજા પીડાય છે ને, હું સમજો કે તમારે ને મારે જે નાની ગાડી, આજે હું કહું છું મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે કોર્પોરેટર હોય, બધી મસ્ત મોટી ગાડીઓ લઈને ફરતા હોય તો એમને ખાડામાં ગાડી જતી રહે ને તો એકને ભાઈ ખબર ના પડે. પણ આજે જે નાની ગાડીઓ છે, ટુ વ્હીલર છે, રિક્ષાવાળા છે, ઉબરવાળા છે, એ લોકોની પરિસ્થિતિ અમદાવાદના બીજા શહેરોમાં બહુ ખરાબ છે. જે તમે લોકો ઇન્ટરવ્યુ કરો છો ને, અમે સાંભળીએ છીએ કે એ લોકો કેવું બોલતા હોય છે કે સાહેબ એક તો રિપેર કરાવવાના પૈસા નથી પતા, તો મતલબ શું એમ સરકારનો એ સમજાતું.
હાલ રસ્તા પર ખાડા છે કે પછી ખાડામાં રસ્તા છે, અત્યારે હાલ તે સવાલ યથાવત જોવા મળતો હોય છે. રાજુભાઈ, શું કહેશો? કારણ કે જ્યારે Gujarat ની જ વાત કરવામાં આવે તો આપણે Gujarat ને વિકાસ મોડલ તરીકે અત્યારે હાલ તો આખે આખા ભારતમાં આપણે પ્રસ્થાપિત કરીએ છીએ. આપણે એમ કહીએ છીએ કે ના, અત્યારે હાલ તો Gujarat મોડલને જોઈને અત્યારે હાલ તમામ રાજ્ય પણ અત્યારે હાલ તો ઘણા એમ કે આગળ વધી રહ્યા છે, એક રોલ મોડલ તરીકે અત્યારે હાલ તો Gujarat ને ગણી રહ્યા છે. પણ Gujarat માં જ આ પ્રકારની પરિસ્થિતિ, એટલા માટે સવાલ ઘણા બધા થતા હોય છે. આપે પણ આ પહેલાં ઘણી બધી આપણે ડિબેટ્સમાં પણ તમે ભાગ લીધો હશે અને દર વખતે આ જ સવાલ આવીને ઊભો રહે છે કે આ જ વિકાસ છે અત્યારે હાલ?
યજ્ઞભાઈ, મુદ્દો ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે. બિપિન, આપણે મુકેશભાઈની અડધી વાત સાથે હું સહમત છું, અડધી વાતમાં સહમત નથી, કારણ કે એમણે આરોપ મૂક્યા પણ કુદરતને ધ્યાનમાં રાખ્યા સિવાય આરોપ મૂક્યા. તમે અમુક અમુક આરોપ મૂક્યા કે ભાઈ 60%નું કામ કર્યું, 70% કામ કર્યું, તમે વિરોધ પક્ષના નેતા છો, ખરેખર તમારે એના માટે આંદોલન કરવું જોઈએ તો તમારી જો સચોટ માહિતી હોય તો. તમે પ્રજાને ગુમરાહ કરો છો એવું સાબિત થાય છે તમે આંદોલન ના કરો તો. બીજી વાત કે અત્યારે જે છેલ્લા 10 દિવસથી જે સિસ્ટમ એક્ટિવ થઈ અને વાતાવરણ બદલાયું અને સમગ્ર Gujarat ની ઉપર રેડ એલર્ટ એક તમે જોયું હશે કે હવામાન ખાતાએ જારી કર્યું હતું. Gujarat નો એક પણ ખૂણો નહોતો કે જ્યાં આગળ ઓછો વરસાદ થવાની શક્યતા હોય. અનરાધાર વરસાદ થયો, કેટલીક જગ્યાએ 12 ઇંચ એક સામટો પડી ગયો. તો બરોડા સિટી હોય, અમદાવાદ સિટી હોય કે રાજકોટ સિટી હોય કે કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર હોય, ત્યાં એક સરખો વરસાદ એક જ સાથે પડ્યો, જેના કારણે આ બધી આપત્તિ આવી. અને આ આપત્તિ આવી એમાં સરકાર કેટલી જાગૃત છે તો કોર્પોરેટરથી માંડી અને આપણા દેશના સન્માનીય ગૃહમંત્રી સુધી દરેક લોકો હાઈ એલર્ટ ઉપર હતા. ગૃહમંત્રીએ પોતાનો ગાંધીનગર સંસદીય મત વિસ્તાર છે એની તો ચિંતા કરીને ખાસ Gujarat ની પણ ચિંતા કરી અને સમગ્ર Gujarat ને મેં તકાજો લીધો. વિશેષ ગાંધીનગર લોકસભાની અંદર જે આદર્શ લોકસભા મનાય છે ભારતની અંદર, એની અંદર પણ એમણે ખૂબ જ ઝીણવટપૂર્વકની કમિશનરો હોય, અધિકારીઓ હોય એને સૂચના આપી, કોર્પોરેશનના પદાધિકારીઓને સૂચના આપી અને કામ કરવા માટે પ્રજાની વચ્ચે જવા માટેનો આદેશ આપ્યો. એના સંદર્ભે તમે જુઓ કે મેં તમને એક પીસીઆરમાં થોડાક પિક્ચર મોકલ્યા હતા કે રાજ્યના અને ગાંધીનગર લોકસભામાં આવતા તમામ ધારાસભ્યશ્રીઓ, જેમ કે વેજલપુરના મેં તમને ફોટા મોકલ્યા, તો ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરની સાથે કોર્પોરેટરો પણ જોડાયા, સંગઠનના કાર્યકર્તા પણ જોડાયા અને જાતે જે રસ્તાઓ ડેમેજ થઈ ગયા હતા, જ્યાં પાણી ઘૂસી ગયા હતા, જે ઘરોની અંદર પાણી કેડસમાં ઘૂસી ગયા હતા, એ ઘરોની અંદર જઈને એમને બધી જ સુવિધાઓ પૂરી પાડવાની કોશિશ કરી. ઇવન ખાવા પીવાની પણ વ્યવસ્થા કરવામાં આવી અને પાણીના માટે ફાઇટર જેટ જે કંઈ લગાડવું પડે લગાડ્યું, તંત્ર આખું કામે લગાડ્યું. ટૂંકમાં કુદરતી હોનારતની સામે જે પ્રકારે તંત્ર એક્ટિવમાં આવ્યું એ આપણા માટે ખૂબ જ સારી વસ્તુ છે.
જી,
તમે એટલે કે જે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, તમામના કાર્યકર્તાઓ આ વખતે જે રોડ ઉપર આવેલા જે જોવા મળ્યા હતા અને જે પણ બનતી એટલી તમામ પ્રકારની મદદ તેમના દ્વારા કરવામાં આવી હતી, તેમાં કોઈ અત્યારે શંકાને સ્થાન નહીં. I appreciate that. પણ સવાલ અત્યારે હાલ એ દર વખતે આવીને ઊભો રહેતો હોય રાજુભાઈ, કે આપણે જ્યારે Gujarat ને રોલ મોડલ તરીકે અત્યારે હાલ તો જે વિકસાવી રહ્યા છીએ, એમ કહેવાય ને કે ઘણી બધી તેના લઈને પણ અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણાઓ જોવા મળી રહી હોય છે, પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે રોડ રસ્તાને લઈને કેમ આ પ્રકારના પ્રશ્નો યથાવત જ જોવા મળતા હોય છે? મારો એ પ્રશ્ન છે આપને. અને જે રીતે રાજુભાઈ મુખ્યમંત્રીએ પણ જે અત્યારે તો જાહેરાત કરી છે તેને લઈને પણ શું કહેશો આપ?
મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ ઝીણવટભરી માહિતી મેળવી અને જે હમણાં એક સંકટ સર્જાવાની ઘડી આવી હતી કે ભાઈ એક સૌરાષ્ટ્રના દરિયાકાંઠે એક મોટું વાવાઝોડાનું સંકટ ઊભું થયું છે, ભગવાનના આશીર્વાદથી એ ટળી ગયું છે, પરંતુ એના માટે પણ એક SOS meeting કરી, ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગ કરી, અર્ધલશ્કરી દળોને પણ સાબદા કરવામાં આવ્યા હતા કે ભાઈ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય, નોટા સિંગલ જાનહાની. આની અગાઉ પણ તાઉતે નામનું વાવાઝોડું આવ્યું હતું, એ વખતે Gujarat સરકાર જ હતી, ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, આ જ નેતા હતા, આ જ અધિકારીઓ હતા અને તંત્ર, સમગ્ર તંત્ર કામે લાગ્યું હતું અને એક પણ જાનહાનિ થઈ નહોતી. આ એની વિશેષતા છે. જો રોડ રસ્તા એ આટલા મોટા વાવાઝોડા કે પાણી આવતું હોય એમાં તૂટે, પરંતુ જાનહાનિ ના થવી જોઈએ, કોઈ નિર્દોષનો જીવ ના જવો જોઈએ, આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી હતી. આ વખતે પણ એ જ પ્રકારની કામગીરી થઈ છે. ક્યાંક તમે જે ફરિયાદ કરો છો કે રોડ રસ્તા તૂટી ગયા હાથે, તો એમાં માનવ સર્જિત રોડ ભૂલ હશે અને ભૂતકાળમાં માનવ સર્જિત ભૂલ થયેલી છે, એમને પૂરેપૂરી રીતે સજા પણ મેળવવામાં આવી છે, આપવામાં આવી છે અને આ પ્રકારના તમામ જે પગલાં ભરવા પડે સરકાર દ્વારા લેવામાં આવ્યા છે.
આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. રૂઝાનબેન, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. રૂઝાનબેન, આપણે સૌથી પહેલો મારો સવાલ એ જ કે અત્યારે તો રસ્તામાં ખાડા છે કે પછી ખાડામાં રસ્તા છે?
Thank you sir.
દર વખતે આ પ્રશ્ન જોવા મળતો હોય છે, પણ ક્યાંક યોગ્ય નિરાકરણ જોવા મળતું નથી. શું કહેશો આપ?
સર, ખાડામાં રસ્તા છે અને પ્રોબ્લેમ અત્યારે એ છે કે ભલે આપણા શુક્લા સાહેબે બહુ મોટી મોટી સરસ, થોડી લેટ જોઈન થઈ, પણ ભલે મોટી મોટી સરસ સરસ વાત કરી, પણ સત્ય એ છે, કારણ કે મને હજી યાદ છે કે થોડા ટાઈમ પહેલા જ પેલો વાયનમાં વાવાઝોડું કે શું કંઈક આવ્યું હતું ને, તો એ વખતે I think પાર્લામેન્ટમાં કે ક્યાંક ડિસ્કસ થયું હતું કે ભાઈ અમે તો એ વાયનને કહી દીધું હતું કે ભાઈ આવવાનું છે, તમે ધ્યાન રાખો, પણ એ લોકોએ ધ્યાન ના રાખ્યું. હવે મારે કેવું છે સાહેબ, કારણ કે મને પક્કા 28 તારીખ એટલા માટે યાદ છે કારણ કે સાહેબ મારે એક ફંક્શન રાખવાનું હતું અને એટલા માટે અમે ફંક્શન મોટે પાયે હતું, એટલે અમે વેધર ડિપાર્ટમેન્ટમાં 15 દિવસ પહેલા વેધર ઓનલાઈન જે હોય છે વિન્ડી એપ ને અલગ અલગ IMD ના એપ્સ, એમાં અમે જોયું હતું કે ભાઈ કઈ રીતની વરસાદની સ્થિતિ છે, એટલે ખબર પડી હતી કે એવી કોઈ ખાસ ગંભીર વરસાદ નથી, છૂટા છવાયા પડે તો પડે. એવું નોર્મલી તમે જોશો ને આજથી 15-20 દિવસનો વેધર એપ જોજો, તમને આવું જ દેખાશે. એટલે કહેવાનો હેતુ એ છે કે સાહેબ, એ જોયા પછી બી આટલા કરોડો રૂપિયા આઈએમડી ને ડિપાર્ટમેન્ટોને અપાય છે, આપણા વેધર ડિપાર્ટમેન્ટ, તમારા મારા જ પૈસા છે, અને એ બી તો બી એ લોકો આવું મોટું આવ્યું, કારણ કે મને યાદ છે કે 26 તારીખ, I think Saturday રાતથી વરસાદ ચાલુ થયો, સન્ડે આખો દિવસ પડ્યો અને મંડે જયારે વધારે પડ્યો, જન્માષ્ટમીનો દિવસ હતો અને સન્ડે આખું બધું ધોવાઈ ગયું. પણ વાંધો નહીં, લોકોને એટલી ખબર ના પડી કારણ કે ઘરે હતા. કારણ કે હું 26 તારીખે થોડી બહાર ગઈ હતી ત્યારે હજી તો ગઈ નહીં, ગઈ નહીં કે ભમ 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 વરસાદ, મેં કહું આટલા બધા પાણી કેવી રીતે ભરાઈ ગયા? એટલે તમે જોશો કે સાહેબ, થોડો વરસાદ પડે છે તો બી ઢગલે ઢગલા પાણી ભરાઈ જાય છે. હું તો કહું છું અડધો ઇંચ એક ઇંચમાં તો પાણી ભમ ભમાઈને ભરાઈ જાય છે. અને જે આપણી સિસ્ટમ છે, હવે સાહેબ કહેશે કે હ્યુમન એ શું કે માણસ સમથિંગ સર્જાતી કીધી. અરે પણ ભાઈ, તમારું કરપ્શન સર્જાતી છે, માણસ સર્જાતી સિસ્ટમ નથી. ફૂલ ટુ ફૂલ કરપ્શન હોય અને તમે પછી મને કહો કે ભાઈ આ તો અમે શું કરીએ? અરે તો જયારે આપણે જો પેલા કે 5 ટ્રિલિયન ડોલર ને 6 ટ્રિલિયન ડોલર ઇકોનોમીની જાત જાતની વાત કરતા હોઈએ છીએ કરોડોની, તો તમે ફોરેનમાં જઈને મને બતાવો કે સાહેબ કઈ રીતે પાણીઓ ભરાય છે, મને શીખવાડો. અત્યારે તો ઇનફેક્ટ આપણા નેતાઓ બી ફોરેન પ્રવાસે જાય છે, વચ્ચે એ બી ગયા હતા પ્રવાસે કે એ લોકોની સિસ્ટમો જોવા. તો ભાઈ તમે સિસ્ટમોનું શું કરો છો? કારણ કે આજની તારીખમાં અગર આપણે અગર સ્માર્ટ સિટી કહેતા હોઈએ આપણા જાતને, આપણે જાત જાતની મોટી મોટી વાર્તાઓ કરતા હોઈએ અને પછી આપણી આવી હાલત થાય આપણા નાગરિકોની, જે લોકોએ ભરી તમારા પર ભરોસો કરી કરીને છપ્પડ ફાડી ફાડીને વોટો આપ્યા છે, એ લોકો બચારા અત્યારે આજની તારીખમાં મગરમચ્છો તમે અગર જોતા હશો, મેં તો વિડીયો જોયા છે, મને તો બાપા બહુ બીક લાગે છે કે આવા મગરમચ્છો તમારા ઘરની ઉપર આવી ગયા હોય, સામે આવી ગયા હોય. ભલે કામ ચાલી રહ્યું છે, હું ના નહીં પાડું, એમાં હું બિલકુલ ના નથી પાડવાની. બાકી બધી એનજીઓ, એનડીઆરએફ, આર્મી, ગવર્મેન્ટે બધું કર્યું, બધાને ખકડી લીધા છે, ખકડી એટલે બધાને મૂકી દીધા છે કામ કરવા, એ ના નથી પાડતી સાહેબ. પણ આ તો તમારે એવરી ટાઈમ પેલી આગ લાગીને કૂવો ખોદો, આ રીતે દેશ ના ચાલે સાહેબ, કે હા આ રીતે અમારું ઘર ઘર ચાલે કે ભાઈ આગ લાગીને કૂવો ખોદ્યો, આગ લાગીને કૂવો ખોદ્યો. તમારી તો કોઈ પ્લાનિંગ જેવી ચીજ હોવી જોઈએ કે ના જોઈએ? અત્યારે શુક્લા સાહેબે કંઈક 1-2 વર્ષ પહેલા સારું કામ કર્યું તો એમાં હું ના ના પાડું કે સારું કામ હતું. એ વખતે મને યાદ છે અમે ડિબેટમાં કહી હતી, વાવા કરી હતી કે પરફેક્ટ કામ થયું હતું, પરફેક્ટ આગાહી આવી હતી ને પરફેક્ટ એ લોકોએ કીધું હતું, તો વી એપ્રિશિએટ that. પણ તમે અત્યારે જુઓ એટલે મોટી મોટી જૂની વાતો કરીને વાહવાહી લેવા કરતા આજની તારીખમાં લોકોની કઈ રીતની હાલત છે, because કે તમારી આગાહી ના આવી, because તમારે એલર્ટનેસ હજી નહીં હતી, ખબર નહીં ને. હવે મને કહો, પાર્લામેન્ટમાં ડિસ્કસ કરો, મારે પૂછ્યું છે અગર પાર્લામેન્ટમાં હું હતું ક્વેશ્ચન પૂછું કે ભાઈ વાયરની તો તમે કથા કરી દીધી હતી કે વાયરમાં તમે તો ભાઈ અહીંયા રાજસ્થાન અને Gujarat માં તમે કથા કરી હતી કે નથી કરી, એ પૂછવાની જરૂર છે. ખાલી વાવા પાર્લામેન્ટ શું એસેમ્બલીમાં પૂછી લેજો ભાઈ. અચ્છા, આ નેતા બેઠા છે, કોંગ્રેસ નેતા બેઠા છે, તો કોંગ્રેસ નેતા સાહેબ પૂછી લેજો તમે, પછી યારી દોસ્તીઓ ના કરી દેતા અંદર બેઠા બેઠા, અને પૂછો કે ભાઈ કેમ આ વખતે આગાહી ના આપી? જી સર, thank you.
અત્યારે સવાલ જ યથાવત છે કે જ્યારે એલર્ટ પહેલેથી જ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું હતું અને ક્યાંક હજુ પણ સિસ્ટમને લઈને સવાલ દર વખતે જોવા મળતો હોય છે. મુકેશભાઈ, શું કહેશો આ સિસ્ટમને લઈને? કારણ કે એક વાત બહુ સાચી છે કે ના, અત્યારે સિસ્ટમને જોવામાં આવે છે, સમજવામાં આવે છે, પણ ક્યાંક બદલાતી નથી સિસ્ટમ.
સૌથી પહેલા તો રાજુભાઈએ સ્વીકાર્યા વગર એવું કહ્યું કે મુકેશભાઈને ખબર હોય 60-40ની તો મુકેશભાઈ આંદોલન કરવું જોઈએ. હવે એમાં તમને મને બેયને હસવું આવે એવું છે કે નહીં કે આ ભ્રષ્ટાચાર વગર આ રોડ તૂટે ખરા? તમે 100 રૂપિયાનો રોડ 100 રૂપિયા વાળો બનાવતા હોય તો આ રોડ તૂટીને આટલા બધા ખાડા પડે, કોઈ જગ્યા બાકી નથી. હું એમ કહું છું, આખા Gujarat માં વરસાદ થયો એટલે રોડ તૂટી જ જાય એવું કોણે કહ્યું? ક્યાં એવું મેં જોયું નથી કે તમે એટલીસ્ટ પાણીને ડામરને વેર છે, પણ એવું કઈ પાણીને ડામરને વેર ના હોય. વર્ષોથી બનતા હતા, 2-5 વર્ષ રોડ તો કોઈ તૂટતા નહોતા. આ તો જેવો વરસાદ છબકલું થયું નથી, ખાડા પડવાનું શરૂ થયા નથી અને રોડ તૂટી જાય છે. એટલે ભ્રષ્ટાચાર સાથેના રસ્તા છે એવો મારો ચોખ્ખો આક્ષેપ છે. અને એની અંદરથી બહાર આ લોકો એટલે ન આવી શકે કે ચૂંટણીનું ફંડ એકઠું કરવાનું હોય, લોકોને તોડવા માટે ફંડ એકઠું કરવાનું હોય, એ લોકોને કાર્યક્રમ જે તાયફા કરવા હોય એના માટે ફંડ એકઠું કરવાનું હોય, તો એ કોન્ટ્રાક્ટરો પાસેથી ભ્રષ્ટાચારથી એ લોકો લે છે. કેટલાય પકડાય પણ છે. રાજુભાઈ કહે છે ને તમારે આંદોલન કરવું જોઈએ, કેટલાય લોકો એસીબીમાં પકડાય પણ છે, પણ કેટલાક લોકોના કેસ તમે ક્યારે કેવી રીતે ચલાવો એ તમારી સરકાર, પેલા ઘરના પેલા બુવાના હાંડલા એવું બધું છે, એટલે એમાં કઈ કોઈ કશું કઈ કરી શકવાના નથી. પણ વાત એક પ્રમાણિકતાની, એક પેલી ઝીરો ટોલરન્સ બોલતા હોય છે ને ભાજપના નેતા, ઝીરો ટોલરન્સ, કોઈ ટોલરન્સની વાત જ નથી ક્યાંય, વાતો વાતો ને વાતો છે. એટલે જે ઇન્ટરનલ તમારું અંદરથી પ્રમાણિકતા કે જે તમે મત પ્રજા આટલા ખોબલે ખોબલે આપતી હોય તો તમે એટલે કેટલા ખરા ઉતરો છો એના ઉપર સૌથી મોટો સવાલ છે. અને સાહેબ તમે અત્યારે હાલ મેં જોયું તો જામનગરમાં પણ પરિસ્થિતિ બહુ ખરાબ અને વડોદરામાં તો પેલા જે 4 વ્હીલર 2 વ્હીલર ને જે એક એક માળ જે 8-8 ફૂટ સુધી પાણી આવી ગયા છે, બરાબર છે. અને એ તો 100% વરસાદ વધારે પડ્યો, પણ 100% Gujarat સરકાર અને વડોદરા મહાનગરપાલિકાની ભૂલના કારણે થયું છે એવું વડોદરાનો એક એક માણસ આજે કહે છે, બરાબર છે. કારણ કે એ જે ટીપી મેં તમને કીધું એ અને વિશ્વામિત્રી નદી બંને બાજુથી જે દબાણો થઈ ગયા છે, મૂળ તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એટલે મારું એવું કેવું છે કે હવે જે વડોદરાના જે નાગરિકો છે એ લોકોને હું માનું છું કે ધારો કે 10 લાખની કે 8 લાખની ગાડી એ લોકો લાવતા હોય, હવે એ માણસ 20-25 હજારનો તો વીમો પેલો ઈએમઆઈ ભરતા હશે. એવા જે મધ્યમ વર્ગના લોકો છે એ લોકોને શું વીમા કંપની વીમો આપશે? જો એ લોકોના ઘરનો જાનમાલ જતો રહ્યો તો એ શું સરકારે એને કઈ કઈ રીતની મદદ કરશે? આજે 1000 કરોડનું નુકસાન છે, 1000 કરોડનું નુકસાન તો આંકડો ખોટો છે, બાકી લોટ્સ ઓફ નુકસાન છે.
ઝીરો ટોલરન્સ નીતિની વાત અત્યારે હાલ થઈ રહી છે. રાજુભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપને, ત્યારબાદ રૂઝાનબેનને એક પ્રશ્ન પૂછીશ. રાજુભાઈ, ઝીરો ટોલરન્સ નીતિ હવે અપનાવી બહુ જરૂરી છે. એમ કહેવાય ને કે વડોદરામાં આ પહેલાં પણ આક્ષેપ થયા હતા કે ના ક્યાંક વિકાસ નથી જોવા મળતો અને હવે ક્યાંક પરિસ્થિતિ પણ એની યથાવત જોવા મળી રહી છે. હવે ક્યારે યોગ્ય પગલાં લેવામાં આવશે અને કેટલા ઝડપથી લેવામાં આવશે?
યજ્ઞભાઈ, ભારત દેશની અંદર પહેલો વિરોધ પક્ષ એવો છે કે કોઈ પણ જાતની જવાબદારી સિવાય ફક્ત આક્ષેપોની વાત કરવાની. મુકેશભાઈએ મારા પ્રશ્નના જવાબ આપ્યા, પોતે છટકી ગયા. મેં કહી દીધું કે સામેવાળા ખરાબ છે, પણ કઈ રીતે ખરાબ છે તો સાબિત કરો ભાઈ. તમે જો નેતાગીરી કરવા નીકળ્યા તો તમારે પણ કઈ ને કઈ અંદર ભાગ ભજવવો પડે, તો સામેવાળાને તમે ખોટા સાબિત કરી શકશો ને. એ બધું કરવું નથી, ફક્ત આક્ષેપ કરો.
રાજુભાઈ, અત્યારે હાલ નિર્માણ ટીવી ઉપર રોડ બતાવે, તમે જોઈ લો.
ફક્ત મને બોલવા દો મુકેશભાઈ, મને બોલવા દો ને, સારા માણસો કેમ આવું કરો, વચ્ચે વચ્ચે બોલો છો. એટલે તમે બરાબર બોલ્યા. રૂઝાનબેને પણ આક્ષેપો કર્યા. રૂઝાનબેન દર વખતે જેમ સરસ વક્તા છે, મોટા માણસ, મારી જોડે તો ખાસ કરતા હોય છે, એટલે મોટા બેનને કદાચ હવામાન ખાતાની બીજી કોઈ સાઈટ જોઈ લીધી હશે. બાકી કેન્દ્રીય ગૃહમંત્રી નરેન્દ્રભાઈ મોદી, વડાપ્રધાન શ્રી, બધા લોકો, અમિતભાઈ શાહ અને નાનામાં નાનો કાર્યકર્તા આનાથી વાકેફ હતા. અને અમિતભાઈ શાહે રૂબરૂમાં ભૂપેન્દ્રભાઈને આ પ્રકારની આગાહી જાણ કરી હતી અને હવામાન ખાતું સતત સંપર્કમાં હતું.
તો આ હાલત છે.
મુખ્યમંત્રી શ્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગ બોલાવી હતી અને આ પ્રકારની જન્માષ્ટમીના પહેલાના દિવસોમાં વાત થઈ હતી. રૂઝાનબેન માને ના માને એમનો પ્રશ્ન છે, પરંતુ મીડિયાએ પણ બતાવ્યું હતું કે સમગ્ર Gujarat ની ઉપર એક રેડ એલર્ટ છે. તો યજ્ઞભાઈ તો માનશે એટલે મારે બધા માની ગયા. રૂઝાનબેન ના માને તો એમનો પ્રશ્ન છે. બાકી મીડિયા પણ સતત સંપર્કમાં હતું, મીડિયા પણ બતાવતું હતું.
જી જી જી
રૂઝાનબેને કોઈ બીજા દેશનું મીડિયા જોઈ લીધું છે એટલે ખબર નહીં હોય, પરંતુ હું એવું માનું છું કે જે માનવ સર્જિત ભૂલ હોય છે એ અક્ષમ્ય કહેવાય.
એમને ક્યારે યોગ્ય નિરાકરણ ક્યારે? મને રાજુભાઈ એનો જવાબ આપો ને, મારે હજુ રૂઝાનબેનને એક સવાલ પૂછવો છે.
અને અક્ષમ્ય, હું એની ઉપર જ આવું છું.
એટલે
માનવ સર્જિત ભૂલ હોય તો અક્ષમ્ય કહેવાય, એના ઉપર તાત્કાલિક પગલાં લેવા જોઈએ. એમાં 100%નું પરિપૂર્ણ કામ થવું જોઈએ.
ઝીરો ટોલરન્સ નીતિ અપનાવશો કે નહીં હવે આમાં?
કુદરતી હોનારતની ઝીરો ટોલરન્સની નીતિ ચાલુ જ છે ભાઈ. એના કારણે તો આટલી એક પણ જાતની હોનારત સિવાય, કોઈ પણ પ્રકારની હોનારત, માનવ જીવની હાનિ સિવાય આ પ્રકારના કામગીરી ચાલી રહી છે.
Okay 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 Rajubhai, okay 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 રૂઝાનબેન, એક છેલ્લો
disaster management હોય, અર્ધલશ્કરી દળો હોય, બધા જ લોકો, આખું તંત્ર કામે લાગેલું છે.
યજ્ઞભાઈ, એમણે એમ કહ્યું કે મીડિયા પણ માની ગયું છે.
પ્રશ્ન. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ મુકેશભાઈ, મીડિયા એવું કંઈ માનતું નથી. જો માનતું હોય તો ભાઈ આ પ્રકારના અમે દ્રશ્યો ના બતાવીએ.
મીડિયા બતાવે, સાચું બતાવે છે.
બરાબર છે, બરાબર.
મુકેશભાઈ આમાં એક ટ્વિસ્ટ કરે છે, બોલો.
અમે જે પણ બતાવી દઈએ અમે સાચું બતાવીએ. યાર રાજુભાઈ, એ તો તમારા પેલા ક્યાં ખાડાવાળા રોડ જ અમે બતાવી રહ્યા છીએ અત્યારે હાલ પણ.
હા, સાચું બતાવે છે, બતાવે બધું બતાવે છે મીડિયા, સારું કામ પણ બતાવે છે.
રુઝાનબેન, મારો સીધો સવાલ આપને એક જ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં હજુ પણ ક્યાંક સિસ્ટમ બદલાવી જોઈએ, બહુ જરૂરી અત્યારે લાગી રહી છે, કારણ કે જો આવું ડિઝાસ્ટર આવે, આ પહેલાં તમે પણ એમ કહ્યું, તમે પણ એક બાબતને તમે કહ્યું કે ના પેલું વાવાઝોડું આવવાનું હતું ને પહેલેથી ખબર હતી, સ્થળાંતર થઈ ગયું, તો એમાં કોઈ ના નહીં, એ તો હું પણ પોતે અત્યારે એપ્રિશિએટ કરું છું, ના નહીં, પણ હજુ પણ આ તમામ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાય એની પહેલાં અત્યારે તો રાજ્ય સરકારે સતર્કતા દાખવી જોઈએ, તે પણ ચોક્કસથી સવાલ થાય છે ને આમાં.
સર, હું ફરી રિપીટ કરીશ ઓન રેકોર્ડ કે 25 તારીખે કોઈ રેડ એલર્ટ નથી કે 26, 27, 28, 29 થવાનું છે. શું કહેવાય, આવું મોટું મોટું જાનહાનિ, અરે મોટા વરસાદ પડવાના છે, ઓન રેકોર્ડ છે સાહેબ. ઓકે, મને બતાવી દેજો, હું જોવા તૈયાર છું. મારી પાસે એવા રેકોર્ડ છે ને આઈએમડી ની એલર્ટ પછી આવી છે, ચાલુ થઈ ગયું પછી. એક પહેલો પોઈન્ટ. બીજો કે સર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ, હું ફરી રિપીટ કરું છું, આર્મી ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ સારું કામ કરે છે. એ લોકોને જેવા જગાડે છે, મેં જોયા છે ને, મેં બોટોમાં બિચારા જતા જોયા છે, પેલા એટલે કોલોનીનો પાણી ભરાય એટલે બિચારા બોટોમાં જ જતા હોય. એટલે સાહેબ, એમાં કોઈ ડાઉટ નથી, એ લોકોના લિમિટેડ, એ લોકોના જે રિસોર્સિસ છે, કારણ કે હા, એ વાત સાચી છે કે આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ પાસે બહુ જ ઓછા રિસોર્સિસ છે, આર્મીઓ પાસે બહુ જ રિસોર્સિસ, એટલે કે બોટ એક્ઝામ્પલ આપું, બોટ આપી યા બે લાઈફ સેવિંગ ઇક્વિપમેન્ટ એની મીન કરી છું, તો એ આપણે ઉલટા વધારવા જોઈએ સર, કારણ કે મેં જોયું છે એનજીઓ આવી ગયા છે હેલ્પ કરવા સાહેબ. એટલે એવું કઈ નથી કે લોકો હેલ્પ કરવા નથી માંગતા, બધા હેલ્પ કરશું જ, ના નથી, બધા જોડે મળીને અગર આવો મોટો પ્રોબ્લેમ છે તો જોડે મળીને કરશું. ભલે લોકો પાસે, બિચારો પાસે અત્યારે પૈસા નથી, પીએમ કેર સીએમ કેર તો પાછળથી આવશે અને જેટલા એને પછી ખબર નહીં પૈસાનું શું થશે, પણ ભલે બિચારા લોકો અત્યારે પોતાના ઘરેથી જોડી જોડીને સેવાના કામ ચાલુ કરી દીધા છે. પણ પોઈન્ટ અત્યારે સાહેબ મારે પોઈન્ટ એ થઈ રહ્યો છે કે આપણી ગવર્મેન્ટ કેમ નથી કરી શકતી? મને હજી યાદ છે કે અચ્છા, એક લાસ્ટ પોઈન્ટ કીધો કે સીએમ શ્રીએ આપણા 27 તારીખે એવું કહ્યું કે પીએમ શ્રી નો ફોન હતો ને પીએમ શ્રીએ મને ટિપ્સ આપી કે ભાઈ તમારે શું શું કરવાનું, તો મને એ હજી ખબર નથી પડતી કે સાહેબ હવે પીએમ શ્રી 27 તારીખે, તમે 24 તારીખે કે ભાઈ તમારે શું કરવાનું?
ચાલો, okay okay okay
એટલે આ Rajubhai, તમે ચલાઈ ચલાઈ કરી શકો છો અને ટિપ્સ શું આપી PM Shri અમને કહી દીધું એટલે અમે શીખી જઈએ.
okay okay
મારે એટલું કેવું છે. જી સર.
okay Ruzanben, મુકેશભાઈ અને રાજુભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો હવે આ પ્રશ્નનું નિરાકરણ ક્યારે આવશે, રાજ્ય સરકાર ક્યારે જાગશે, તો આવનારો સમય જ બતાવશે. આજના To The Point માં બસ આપશો. નમસ્કાર.